નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ઘણા બધા લોકોના મેસેજ આવે છે કે આ નોટિસ આવી છે, આ નોટિસ આવી છે અને ડરે છે, ગભરાય છે. તો આજે તમને મારે એ જણાવવું છે કે નોટિસ કઈ કઈ આવે, એમાં ઉપર એસયુબી સબ્જેક્ટ એવું લખેલું હોય અને એમાં શું લખેલું છે એવું ખાસ ધ્યાનમાં રાખવાનું, તો તમને ખબર પડે, ડર ન લાગે, ગભરાવાય નહીં, કોઈ જરૂર નથી ગભરાવાની. તમે કોઈ પણ પ્રકારની લોન લીધી હોય ત્યારે તમે હપ્તા ન ભરો અને ડિફોલ્ટર બનો છો, પછી ઘણી બધી નોટિસો આવતી હોય. તમારે સામાન્ય વ્યક્તિને આવી ખબર જ નથી પડતી કે નોટિસ કઈ છે, કેવી નોટિસ આવે છે. ડરે, ગભરાય અને મેસેજ કર્યા કરે છે, આનો જવાબ આપશું, આનો જવાબ આપશું કે આ નોટિસ કેવી છે, શું છે. તો કેટલા પ્રકારની નોટિસ હોય અને કેવી કેવી હોય એ તમને જણાવું. સૌથી પહેલા તમને જે પૈસા ડિફોલ્ટર બનો ને એટલે તમને રિકોલ નોટિસ આવે, રિકોલ એવું લખેલું હોય, અથવા તો ડિમાન્ડ નોટિસ આવે. આ પહેલી નોટિસ વિશે જણાવું તમને. રિકોલ અથવા તો ડિમાન્ડ નોટિસ એવું લખેલું હોય તો એમાં શું હોય? તો એમાં બેંક તમને એવું કહેવા માંગે છે કે ભાઈ, તમે જેટલા પૈસા લીધેલા છે ને વ્યાજ સાથેના, અમને પાછા ભરીને પૂરા કરો, અમારે તમારી સાથે કામ કરવું નથી. આ આપણી ભાષામાં તમને સમજાવી દઉં. ડિમાન્ડ નોટિસ કે રિકોલ નોટિસ આવે એટલે એમાં ટોટલ અમાઉન્ટ લખેલી હોય કે એટલા પૈસા એટલા દિવસની અંદર તમે ભરી જાઓ, અમારે તમારી સાથે કોઈ કામ કરવું નથી. મૂળ કહેવાનું એમ કે તમામ જે પૈસા, જે કઈ લોન આપેલી હોય એ વ્યાજ સાથેના પૈસાની ઉઘરાણી કરતી નોટિસ હોય એને ડિમાન્ડ નોટિસ કહેવાય. બીજી નોટિસ હવે આવે, આર્બિટ્રેશનની નોટિસ આવે. સબ્જેક્ટમાં લખ્યું Arbitration and Conciliation Act nineteen ninety six, ઓગણીસો છન્નું એવું લખેલું હોય. તો જો બધી નોટિસ કઈ રીતે જાણવાની છે તમારે એના વિશે. બીજું નોટિસ હું તમને કહું, આર્બિટ્રેશનની નોટિસ આવે તો Arbitration and Conciliation Act nineteen ninety six મુજબ સોલ આર્બિટ્રેટરની નોટિસ આવી શકે છે. સોલ આર્બિટ્રેટરની નોટિસ એટલે કે આર્બિટ્રેશન, એને આખી પ્રક્રિયામાં એવું સમજવું હોય કે આર્બિટ્રેશનની નોટિસ છે, આર્બિટ્રેટરની નિમણૂક કરે, એ કોઈ જજ સાહેબનું નામ નથી, પણ તમારા કેસની અંદર મધ્યસ્થી ગોઠવે કે ભાઈ, પર્સનલ લોન કે ક્રેડિટ કાર્ડ કે એક્સ વાય ઝેડ લોન હોય તો આ આ વ્યક્તિ, બેંક અને આ વ્યક્તિ અને તમે ભેગા થઈ અને તમારી જે કઈ લેણી રકમ છે એ ચૂકવણી કરો, એવું મધ્યસ્થી તરીકે ગોઠવે તમને. એટલે આર્બિટ્રેટરની નોટિસ, આર્બિટ્રેટર નિમણૂક કરે, આર્બિટ્રેશનની નોટિસ કહેવાય એને. પછી ત્રીજું કે ચેક બાઉન્સની નોટિસ આવે. કોઈ પણ બેંક કે એનબીએફસી કંપની છે એ ડાયરેક્ટ ચેક બાઉન્સની નોટિસ ન મોકલી શકે.
ઘણાને એકસો આડત્રીસ એવું બધું લખેલું આવે છે, તો શું લખેલું હોય એ તમને જણાવું. એના માટે તમને એને કહેવું પડે, આ નોટિસ જે આપે ને એમાં લખેલું હોય કે કહેવું પડે કે બતાવવું પડે કે ભાઈ ટાઈમ આપવો પડે કે ચેક અમે નાખશું, આ તારીખે નાખશું અથવા તો આ સમયમાં અમે નાખશું, તમે અંદર પૈસા રાખજો. પછી તમે એમ નહીં કહેતા કે ચેક નાખીને બાઉન્સ કરાવ્યો અને ચેક છે એ બાઉન્સનો કેસ નોંધણી કરી તમે એમ. એટલે મૂળ ત્રીજી નોટિસ જે હોય ચેક બાઉન્સની આવી શકે તમારે. એમાં ચેક બાઉન્સ માટે એકસો ને આડત્રીસ ની કલમ પ્રમાણે Negotiable Instrument eighteen eighty one, અઢારસો ને એક્યાસી ની અંદર બ્રિટિશ કાળમાં આ કાયદો બનેલો હતો. આજકાલનો કાયદો નથી દોસ્તો. તમને એમ લાગતું હોય કે હમણાં નવા નવા કાયદા આવ્યા, નવી સરકારો આવી, એવું નથી. અઢારસો ને એક્યાસી ની અંદર બ્રિટિશ રાજમાં આ કાયદો ચાલતો આવ્યો છે, બરાબર? એટલે કોર્ટની અંદર કેસ દાખલ કરવાનો, પૈસા લીધા હોય અને નો આપતા હોય ત્યારે. એ મુજબ તમારે આ નોટિસ આવે, એકસો આડત્રીસ ના કલમની નોટિસ આવે અને એનો ચેક દાખલ કરતા હોય તો દોસ્તો, આ ઉપરાંત તમારે સેક્શન પચીસ મુજબની ચોથી નોટિસની વાત કરીએ આપણે તો સેક્શન પચીસ પ્રમાણે ઈસીએસ, જે આપણે ચેક આપેલા હોય એ ચેક સિવાયના બેંકમાંથી જે હપ્તા કપાતા હોય, ઈસીએસ આપણે બોલતા હોય, તો ઈસીએસ બાઉન્સની નોટિસ આપે. ચેક બાઉન્સ હોય એવું જ ઈસીએસ બાઉન્સની નોટિસ હોય. એમાં સેક્શન પચીસ કલમ પચીસ લાગુ પડે. તો એના માટે પેમેન્ટ એન્ડ સેટલમેન્ટ એક્ટ બે હજાર સાતમાં આ જે કાયદો લાગુ થયો બે હજાર સાતમાં, એ પ્રમાણેની નોટિસ આવે. એમાં લખેલું જ હોય ઉપર Negotiable Instrument Act eighteen eighty one એકસો આડત્રીસ ની કલમ પ્રમાણે ચેક બાઉન્સનો ચેક બાઉન્સનો કેસ દાખલ કરેલો છે. અથવા એવું લખ્યું હોય કે Payment and Settlement Act two thousand seven પ્રમાણે ઈસીએસ બાઉન્સનો કેસ સેક્શન પચીસ મુજબનો કરેલો છે. કારણ કે બે હજાર સાતમાં ત્યાં સુધીમાં બે હજાર સાત આવતા આવતા બધી જ બેંક કે એનબીએફસી કંપની છે એ મોટા ભાગે ઓનલાઈન થઈ ગયેલી હતી અને ઈસીએસ દ્વારા પેમેન્ટ આપણું કાપવા મળી એવું કહેવાય. સિત્તેર કે એસી ના દશકમાં આપણે વાત કરીએ, ઓગણીસો સિત્તેર ઓગણીસો એસી ની આપણે વાત કરીએ તો ત્યારે પણ લોન ડિફોલ્ટર થતી જ હતી. જે લોકો લેતા હતા, આપણને ખબર નહોતી પડતી, પણ જે લેતા હતા અને એ પણ ડિફોલ્ટર બનતા હતા. પણ ત્યારે કેવું હતું કે જે વ્યક્તિએ લોન લીધેલી હોય, ધારો કે બે વર્ષના સમયગાળાની લોન લીધી હોય, તો એ વ્યક્તિને ચૌદ ચોવીસ ચેક આપવાના. સોરી, બે વર્ષની લોન લીધી હોય એટલે એની પાસે ચોવીસ ચેક લઈ લેતા, બરાબર?
હવે બેંક પૈસા છે એ ચોવીસ ચેક નાખે, દર મહિને એક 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 ચેક નાખ્યા કરે અને પૈસા એ વસૂલ કરતા. આ વખતે એનબીએફસી કંપની છે એનો જન્મ થયો નહોતો પાછો, ઓગણીસો સિત્તેર એસી ની વાત, ખાલી બેંક હતી. મેં કીધું એમ કે બેંક છે એ બે વર્ષ માટે લોન આપેલી હોય તો એની સામે ચોવીસ ચેક લઈ લે અને દર મહિને એક એક ચેક નાખે અને એના પૈસા વસૂલ કરતી હોય, અને નો પૈસા ભરી શકે એમ હોય તો એકસો આડત્રીસ ની કલમ પ્રમાણે એને કેસ દાખલ કરવાનો, મતલબમાં ચેક બાઉન્સ નો કેસ દાખલ કરતા. બે હજાર સાત ની અંદર આવતા આવતા બધું જ ઓનલાઈન થઈ ગઈ પ્રક્રિયા, એટલે ઈસીએસ થઈ ગયો મતલબમાં. તો ઓનલાઈન થઈ ગયું હોય એટલે ઈસીએસ થવા લાગ્યા અને મોટા ભાગે ઈસીએસ ને આપણે નાચ તરીકે પણ ઓળખતા હોય કે ઓનલાઈન પેમેન્ટ કપાઈ જાય એમ. તો આજના સમયમાં હોમ લોન તમે ધારો કે લીધી હોય તો વીસ વર્ષ માટે લીધેલી હોય તો તમારી પાસે બેંક છે બસો ને ચાલીસ ચેક નથી માંગતી, કોઈ એનબીએફસી કંપની બસો ને ચાલીસ ચેક માંગતી નથી, પરંતુ ઈસીએસ ફોર્મ જે આવેલું હોય નાચ ફોર્મ, એની અંદર ઈસીએસ ની એક સાઇન કરાવી લે કે ભાઈ દર મહિને ઈસીએસ થશે તમારો, એટલે કે ઓનલાઈન પૈસા કપાઈ જશે. એટલે ચેક આપતા હોય તો ચેક બાઉન્સ નો કેસ કરે, પરંતુ મોટા ભાગે હાલ બેંક કે એનબીએફસી કંપની છે એ ચેક લેવાને બદલે ઈસીએસ થી પેમેન્ટ કાપતી હોય છે. એકાદા બે ચેક લીધા હોય તો લે. કેટલીક બેંક કે એનબીએફસી કંપની જે એવી છે એ સિક્યુરિટી પેટે ચેક લેતી હોય છે, મોટા ભાગની હવે નથી લેતી, પણ સિક્યુરિટી પેટે તમારી પાસેથી ચેક લેતા હોય. મૂળ ચેક બાઉન્સ અને ઈસીએસ બાઉન્સ છે ને એ બે સગી બહેનો જ કહેવાય, બેમાં એક જ સરખી લાગુ પડે. મૂળ કલમ અલગ અલગ છે. ઈસીએસ બાઉન્સ હોય તો કલમ પચીસ પ્રમાણે પેમેન્ટ એન્ડ Settalment એક્ટ લાગુ પડે, અને જો ચેક બાઉન્સ હોય તો એકસો આડત્રીસ ની કલમ ચેક બાઉન્સ નો કલમ કરે અને એ પ્રમાણે તમારી ઉપર કેસ દાખલ કરતા હોય છે. અને બંનેમાં જમાનત લેવી ફરજિયાત છે, બેલ લેવી પડે. મોટા ભાગે જે નોટિસ આવે છે, હવે આગળ વાત કરીએ આપણે, મોટા ભાગની જે નોટિસ આવે એમાં નવ્વાણું ટકા બધી આ બધી જ નોટિસો ફેક હોય છે, ખોટી હોય છે. એમાંથી ડરવા ગભરાવાની તમારે જરૂર નથી. આ છવ્વનની ચાપ લોકો જે છે એ જાતે જ પોતે એડિટિંગ કરી અને આવી નોટિસો મોકલતા હોય છે. આ આખી પ્રક્રિયામાં એક જ નોટિસ એવી હોય જે ક્યારે ફેક કે ખોટી ન આવી શકે. એ ઘણી આવે, પણ એક તમને પહેલી એક જણાવું કે આર્બિટ્રેશનની નિમણૂક કરેલી હોય તો એ નોટિસ ક્યારેય ખોટી ન હોય.
કારણ કે બેંકને એમાં કાંઈ ખોટી કરવાની જરૂર જ નથી. ખુદ મધ્યસ્થી નિમેલા હોય, આર્બિટ્રેટર નિમેલો હોય, એ જ તે નોટિસ મોકલતો હોય. એટલે આર્બિટ્રેશનની પ્રક્રિયાની નોટિસ ક્યારેય પણ ખોટી આવતી નથી, ખાસ ધ્યાન રાખજો. અથવા તો સેક્શન બાસઠ સિક્સટી ટુ ની નોટિસ જે આવે છે એ ક્યારેય ખોટી આવતી નથી. ત્યારબાદ કોર્ટમાંથી જે સમન્સ આવે છે, બેલેબલ હોય, જમાનત લેવાનું હોય, એ સમન્સ પણ ક્યારેય ખોટું આવતું નથી. એટલે આ કાયદાની ભાષામાં એને સમન્સ આપણે કહેતા હોય. સેક્શન એકસો આડત્રીસ કે સેક્શન પચીસ પ્રમાણેની જે સમન્સ નોટિસ આવતી હોય કોર્ટની, એને આપણે કાયદાની ભાષામાં સમન્સ કહેતા હોય, પણ એ ક્યારેય ખોટું ન આવે. તો આર્બિટ્રેશનની નોટિસ હોય કે કોર્ટની નોટિસ હોય એ ખોટી ન હોય, ખાસ ધ્યાન રાખવાનું. મૂળ સોલ આર્બિટ્રેટરની નોટિસ જે આવે એમાં મેલ દ્વારા આવે, મેસેજ દ્વારા આવે, ટેક્સ્ટ મેસેજ આવે કે વોટ્સઅપ આવે, કોઈ પણ ઉપકરણ દ્વારા આવતી હોય, જો તમે એને રીડ કરી લ્યો, વાંચી લ્યો, તો તમારે એનો જવાબ દેવો ફરજિયાત છે. ધ્યાનથી સાંભળજો, એનો જવાબ દેવો તમારે ફરજિયાત છે. જો હાર્ડ કોપી આવી હોય અને તમે હાથમાં લઈ લીધી હોય તો પણ એનો જવાબ દેવો જરૂરી છે. એટલા માટે ખાસ તમે તમારા વકીલ મિત્રોની સલાહ લ્યો. નોટિસ આવે ત્યારે સાચી છે કે ખોટી છે એ જાણો અને ખોટું ડરવા ગભરાવા કરતા તમે વકીલ મિત્રોની સલાહ લ્યો અથવા નંબર આપેલો છે એમાં તમે મેસેજ કરો કે નોટિસ સાચી છે કે ખોટી એ તમે ખુદ જાણો. જય હિન્દ, જય ભારત.